જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારા બધાનું ભક્તિ માર્ગ યુટ્યુબ ચેનલમાં, વ્રજદેશ ગિરિરાજ રાજ્યમાં ગિરિવર કી પરિક્રમા દેવું. ત્યારબાદ આજે જોઈશું જતીપુરા. ભારતમાં ઉત્તર ભારતનું એક રાજ્ય, તેનું એક શહેર મથુરા. ટ્રેન બસથી જવાય. ભારતની સાત પવિત્ર નગરીમાં એક. ત્યાંથી 18 કિલોમીટર દૂર ગોવર્ધન ગામ, શ્રી કૃષ્ણ જન્મસ્થાન પાસેથી ડામરની પાક્કી સડક ગોવર્ધન જાય. ગોવર્ધન દાનઘાટી પાસેથી ડામરની પાકી સડક જતીપુરા જાય. 3-4 કિલોમીટરનું અંતર. શ્રી ગોસાઈજીના સમયમાં તે વસ્યું ત્યારે તેનું નામ ગોપાલપુર. શ્રીનાથજીના મંદિરના કારણે તે વિકસતું. શ્રી ગોસાઈજીના પ્રથમ પુત્ર ગિરધરજીને સૌ જતીજી કહેતા. તેમના નામ પરથી જતીપુરા નામ પડ્યું. શ્રી મહાપ્રભુજીના વિદ્યાગુરુ માધવેન્દ્ર સરસ્વતી, તેઓ બંગાળના શ્રી કૃષ્ણ ચૈતન્ય તેમના શિષ્ય માધવેન્દ્રજીએ પાછલી જિંદગી વ્રજમાં વિતાવી. એમના બંગાળી સેવકોને શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીની સેવામાં રાખેલા. તે બધા આ ગામમાં રહેતા. માધવેન્દ્રજીને તેઓ જતીબાવા કહેતા. તેમના નામ પરથી જતીપુરા નામ પડ્યું એવો પણ એક મત છે. અહીં શ્રી ગિરિરાજજીનું મુખારવિંદ બિરાજે છે. ત્યાં જવા તેના પ્રવેશદ્વાર સમો ભવ્ય દરવાજો બન્યો છે. તે દરવાજેથી આપણે તળેટીમાં મુખારવિંદ સન્મુખ જઈએ. હવે જોઈશું શ્રી ગિરિરાજ બાવાનું મુખારવિંદ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.